સાથે જે હિંગોરિયાથી હરિપુરા સુધીનો જે રસ્તો જે છે, બે કરોડ ને પંચ્યાસી લાખમાં જે બની રહ્યો છે, એમાં બીજા લેયરમાં તો રસ્તો સાવ અત્યારથી તૂટવા માંડ્યો છે અને કેટલીક જગ્યાએ એમાં પણ એટલી જે અમે અમારા કાર્યકર્તાએ હાથ લગાડે ત્યાં આખો રસ્તો તૂટી જાય છે અને હાથમાં લઈને જે મટીરિયલ એ કરે છે તો માટીને કપચી એકલી જ દેખાય, સિમેન્ટ કેમ એવું કશું દેખાતું જ નથી, ડામર પણ દેખાતું જ નથી. એટલે જ્યારે આ વિસ્તારના મારા તાલુકા પંચાયતના સભ્ય અરુણસિંહ અરુણ અરુણસિંહ અને અરુણભાઈ વસાવાને ને આ ગામના લોકોએ, હિંગોરિયા ગામના લોકો અને હરિપુરાના લોકોએ રજૂઆત કરી, તેમને આ વિઝિટ લીધી અને ત્યાર પછી આજે અમે હું અને ભરૂચ જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગભાઈ પ્રત્યક્ષ આ વિસ્તારના લોકોની અને અરુણભાઈની રજૂઆતના કારણે મુલાકાત લેવા માટે આવ્યા છે. તો ખરેખર અરુણભાઈની અને ગામના લોકોની રજૂઆત બિલકુલ સાચી હતી અને આજે ડીઈ સાથે પણ મેં વાતચીત કરી અને ડીઈનું પણ ધ્યાન દોર્યું. હવે મેં સ્પષ્ટ હું માનું છું કે આ ખાતાકીય તપાસ જુનિયર એન્જિનિયર હોય અને જે એજન્સી હશે એ એજન્સીની સામે કાયદેસરની ખાતાકીય કાર્યવાહી થવી જોઈએ. આવા લોકોની સામે બ્લેકલિસ્ટની કાર્યવાહી કરવી જોઈએ, તો જ આવા ખરાબ કામો થતા અટકશે.